ગતરોજ અટલાદરાથી મળેલી તરછોડાયેલી બાળકીને સ્વીકારી લેવા માટે સાંસદ રંજનબેન ભટ્ટે મીડિયા દ્વારા બાળકીના પરિવારને અપીલ કરી હતી.
એક તરફ રાજ્ય સરકાર દ્વારા બેટી પઢાઓ બેટી બચાવોની જાહેરાત કરાઈ છે અને બીજી તરફ મમતા વિહોણી નિષ્ઠુર માતા અને બાળકીના પરિવારજનો પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. બાળકીને નિઝામપુરા સ્થિત શિશુ કેન્દ્ર ખાતે રાખવામાં આવેલ છે. માંજલપુર પોલીસે સ્થાનિકોની મદદથી બાળકીના પરિવારજનોની શોધખોળ આદરી હતી. આજે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે શિશુ કેન્દ્ર ખાતે ગયા હતા અને બાળકીની સ્થિતિની જાણકારી મેળવી હતી. બાળકીનું નામ પ્રિયાંશી પડ્યું છે અને સાંસદે મીડિયા થકી બાળકીના પરિવારજનોને વહેલામાં વહેલી તકે આવીને બાળકીને અપનાવવાની અપીલ કરી હતી.
નમસ્તે.
બે જાઓ. એક મિનિટ, એક મિનિટ, શોર્ટ પૂરો થઈ જવા દો. મેડમ, ફરી એક વખત. મેડમ, ફરી એક વખત.
બાળક હે બેટા, હે ને, હે ને. હાય હાય.
ચાલ.
દીકરી કાલથી અટલાદરા મંદિરે પાસે મૂકવામાં આવી હતી. કાલે એને અહીંયા ચાઇલ્ડ વેલફેરમાં મૂકવામાં આવી છે. આજે હું દીકરીને મળવા આવી છું. જે રીતના બાળક કાલનું એટલી ડાહી દીકરી છે, ન રડવાનું નામ, ટાઈમસર દૂધ પીવાનું, ખાઈ લેવાનું, સૂઈ જવાનું, સવારમાં સરસ નહીં લીધું, પણ છતાંય એક મા અને એક દાદી છું, એક સ્ત્રી છું, એટલે એની આંખમાં હું જોઈ શકું છું કે એની માને શોધી રહી છે અને એની માને શોધે છે. તો આપ સૌ મીડિયા જગત દ્વારા હું એ માને વિનંતી કરું છું કે તમે જ્યાં પણ હોવ ત્યાં આ દીકરીને લેવા આવો. અમે આપની દીકરીની સાથે આપની રાહ જોઈ રહ્યા છે. દીકરીને એની માનો પ્રેમ આપો અને સ્થિતિ કઈ હોય અને તમે આ દીકરીને મૂકીએ મને ખબર નથી, પણ બાળકે તમે એની માં છો અને આ તમારું બાળક છે, તો આપ આ દીકરીને લેવા આવો. મારું મીડિયા પણ તમારી સાથે છે, વડોદરાના તમામ નગરજનો તમારી સાથે છે અને આ બાળકને આપણે એની માં આપીએ તો જ એવું કહેવાશે કે આપણે કંઈક સારું કામ કર્યું. વડોદરા સંસ્કારી નગરી છે અને આપણે સૌ સંસ્કારી નગરીના રહેવાસી છે, ત્યારે આ દીકરીને થોડું પણ દુઃખ થાય એ આપણને કોઈને ચાલે નહીં. તો ત્રણ મહિના પછી તમને ક્યારેક માતૃત્વનો પ્રેમ ઉભરાઈ જશે તો સરકાર તમારા ત્રણ મહિના પછી આ દીકરીને તમને નહીં સોંપે. અને એને લેવા માટે બહુ બધા માતા પિતાઓ ઇન્ક્વાયરી કરી રહ્યા છે, એમને આ દીકરીને દત્તક લેવી છે. ત્રણ મહિના સુધી સરકાર નહીં આપે દત્તક અને ત્રણ મહિના પછી આ દીકરીને કોઈક માતા પિતાને સોંપી દેવામાં આવશે. પણ અમારી બધા વડોદરાવાસીઓની, મારા મીડિયા જગતની અને મારી પોતાની એવી ઈચ્છા છે કે અમારી આ પ્રિયાંશી, અમે નામ પાડ્યું છે, તમે શું નામ પાડ્યું અમને ખબર નથી, પણ આ પ્રિયાંશીને એની માં મળે એ અમારી સૌની ઈચ્છા છે. તો આપના માધ્યમથી મારા વડોદરાવાસીને આ દીકરીની માં આપવામાં આપણે સૌ એક રસ થઈ, એક ભેગા થઈને દીકરીની માં શોધીએ. ધન્યવાદ.